D N T V, a leading local news channel of Vadodara.
હજારો ભક્તોની હાજરીમાં બ્રહ્મ સ્વરૂપ એવા પ્રમુખ સ્વામી મહારાજની એકસો બેમી પ્રાગટ્ય દિવસની ઉજવણી ચાણસદ ખાતે કરવામાં આવી રહી છે. વિશ્વવંદનીય સંત એવા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના એકસો બેમી જન્મજયંતિ મહોત્સવ તેઓના જ પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે બુધવારના રોજ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. સંસ્થાના પ્રખર વક્તા ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીએ સ્મૃતિઓ વગોડતા જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામી મહારાજ એ કેવળ મંદિરોમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ચૈતન્ય મંદિરો એટલે કે ચરિત્રવાન અને સંસ્કારી સમાજનું સર્જન કરી અનોખું પ્રદાન કરેલ છે. સંસ્થાના સદગુરુ સંતો પૂજ્ય વિવેકસાગર સ્વામી તથા પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી પ્રમુખ સ્વામી મહારાજના સંસ્મરણો સહ સદગુણો થકી સમાજને કરેલ સહાયતાને સંભાળીને ગુણાનુવાદ કરેલ હતું.
જન ઉત્કર્ષ માટે, સમાજ ઉત્કર્ષ માટે એમને પ્રત્યક્ષ જોયો, પ્રત્યક્ષ અનુભવ્યો છે. તો પૂજ્ય વિવેક સાગર સ્વામી ઘણી વખત આપણને કહે છે કે દાદરા અને નગર હવેલીમાં ત્યાં બધા બોતેર ગામોમાં પ્રમુખ સ્વામી મહારાજ ઘૂમી વળ્યા. આ બધા ગામો એવા હતા કે જેમાં લોકોને આ તાડીનું વ્યસન હતું અને બીજી કોઈ વિશેષ જીવન જીવવાની ગતાગમ પણ ઓછી. પ્રમુખ સ્વામી મહારાજે આ બીડું ઝડપ્યું કેવળ કરુણાએ કરીને અને આ બધા જ ગામોમાં પોતે પધાર્યા, ઘરે ઘરે ગયા, ઝૂંપડી ઝૂંપડીએ ગયા, ત્યાં લોકોને સદાચારની પ્રેરણા આપી, ધર્મ સંબંધી વાતો કરી, એના જીવનમાં આધ્યાત્મિક પ્રેરણાઓ આપી, ભગવાનનો આશરો કરાવ્યો, સંત સમાગમનો એ લોકોને લાભ મળ્યો. આપણા મહાન સત્શાસ્ત્રોની આપણને શીખવેલી જીવનશૈલી એ બધી દ્રઢ કરાવી અને આ બધી જગ્યાએથી એમને તાડીના વ્યસનમાંથી મુક્ત કર્યા. કે આ બોતેરમાંથી બેતાલીસ ગામો, જે પૂજ્ય વિવેક સાગર સ્વામીએ ત્યાં બ્રહ્મોપનિષદ પુસ્તકમાં એમના લેખમાં ઉલ્લેખ કર્યું છે કે બેતાલીસ ગામોમાંથી ઘરે ઘરેથી એ લોકોએ તાડના ઝાડ કાઢી નાખ્યા કે અમારી ભવિષ્યની પેઢીને ખબર ન પડે કે અમારા બાપ દાદાઓ તાડી પીતા. ત્યાં બધે એ લોકોએ વ્યસન છોડ્યા તો ગામમાં ઘણી બધી અરાજકતા ઓછી થઈ ગઈ, લગભગ નાબૂદ જેવી થઈ ગઈ. લોકો પુરુષાર્થ તરફ વળ્યા, ખેતીના કામમાં, અન્ય ઇત્યાદિ કામોમાં જેનો જે વ્યવસાય હતો તે, અને ઘણી રીતે આર્થિક રીતે પણ પોતે સદ્ધર થયા.
જય સ્વામિનારાયણ.
આજે વિશ્વ વંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો એકસો ને બેમો જન્મોત્સવ તેઓના પ્રાગટ્ય સ્થાનની અંદર ખૂબ ભવ્યતાથી, દિવ્યતાથી ઉજવાયો.
પટેલ બી, શ્રી રાજેશભાઈ વી માંડલિયા નંદેસરી, શ્રી મહિલા વિભાગની અંદરથી પણ સેવા પ્રાપ્ત થઈ છે. શ્રી દર્શન દર્શનાબેન જી અમીન ભાયલી અને શ્રી કોકિલાબેન કમલભાઈ ભટ્ટ માંજલપુર.
આ ઉત્સવની અંદર લગભગ દસ હજારથી વધારે ભક્તોએ લાભ લીધો.
આ તમામ હરિભક્તોએ આજના ઉત્સવ નિમિત્તે સેવા કરી પરમ પૂજ્ય સ્વામીશ્રીના ચરણોમાં ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું છે.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે અનેક લોકોને સદાચારી જીવન સમાજ તૈયાર કર્યો અને આવા ભક્તોનો સમાજ તૈયાર કરનાર એવા વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજને હજારો ભક્તોએ તેઓના પ્રાગટ્ય સ્થાનમાં એક અંજલિ અર્પણ કરી છે.
તો આપણે સૌ તેઓને તાળીઓના ગડગડાટથી વધાવીશું, અભિનંદન પાઠવીશું. ચાણસદ મંડળ જ્યાં આપણે ઉત્સવ ઉજવી રહ્યા છે, તો ચાણસદ ગામના હરિભક્તોને કેમ ભૂલાય?
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું એવું કાર્ય હતું. આજે વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના અનુગામી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ રૂડા આશીર્વાદ આપ્યા છે.
તો તમામ ચાણસદના હરિભક્તો, તેઓએ પણ એક વિશિષ્ટ હાર બનાવ્યો છે. તો તમામ હરિભક્તોને વિનંતી કરીએ કે અહીંયા આગળ પધારે, પરમ પૂજ્ય સ્વામીશ્રીને એ હાર અર્પણ કરશે.
તેઓના આશીર્વાદથી આજે ભવ્ય ઉત્સવ થયો છે, તેમાં હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા છે. તે સર્વેનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ચાણસદના તમામ યુવક મંડળના.
જય સ્વામિનારાયણ.